તો આણંદની સત્યનારાયણ હોટલના મસાલા પાપડમાંથી ઈયળ નીકળી છે. વાસદની સત્યનારાયણ હોટલમાં જમવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો હતો. મસાલા પાપડમાંથી ઈયળ નીકળવાનો વિડીયો પણ વાયરલ થયો છે. હોટલની બેદરકારીથી ગ્રાહકમાં અસંતોષ પણ જોવા મળ્યો છે. તો આણંદની સત્યનારાયણ હોટલના મસાલા પાપડમાંથી ઈયળ નીકળી હોય અને આ વિડીયો પણ વાયરલ થયો છે. જમવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો હતો. હોટલની બેદરકારીથી ગ્રાહકોમાં અસંતોષ પણ જોવા મળ્યો છે. સંવાદદાતા ઘનશ્યામ અમારી સાથે જોડાઈ ગયા છે. આણંદની સત્યનારાયણ હોટલના મસાલા પાપડમાંથી ઈયળ નીકળી હોય તેવો વિડીયો સામે આવ્યો છે. શું વધુ અપડેટ?
આરતી, ચોક્કસથી વાસદ સ્થિત જે સત્યનારાયણ કાઠિયાવાડી હોટલ છે તે હોટલમાં કેટલાક ગ્રાહકો ગત રોજ જમવા ગયા હતા, પરંતુ જે દીકરી હતી, એક નાની બાળકી હતી, તેના માટે મસાલા પાપડ મંગાવવામાં આવ્યો હતો અને આ મસાલા પાપડ દીકરી ખાઈ રહી હતી તે દરમિયાન તેના પિતાનો જે મસાલા પાપડમાં ઈયળ હતી તેની પર નજર પડી હતી. તેમણે સમગ્ર ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. ત્યારે મહત્વની વાત એ થાય છે કે જે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ છે તે આ હોટલ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે. જી આરતી.
જી, આભાર ઘનશ્યામ સમગ્ર માહિતી આપવા બદલ.